જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, જો તમે નવા આવ્યા હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજે વાત કરવાની છે નગર તેરવાડાની ચેહર માતાની વાત. આશરે એક હજાર વર્ષ પહેલા પાકિસ્તાન અને ગુજરાતની સરહદ પર અલાડી નામે દેશી રજવાડું હતું. આ રાજ્યમાં રાજા શેખાવતસિંહ રાઠોડ દરબાર રાજ કરતા હતા. તેઓ ભલા અને ઈમાનદાર રાજવી હતા. શેખાવતસિંહ રાઠોડના લગ્ન કર્યાને વર્ષો વીતી ગયા હોવા છતાં પણ તેમના ઘેર પારણું બંધાનું નહીં. દરબાર શેખાવતસિંહે શેર માટીની ખોટ પૂરી કરવા પથ્થર એટલા દેવ કર્યા, પણ તેમની આ ખોટ પૂરી થઈ નહીં. સંતાન પ્રાપ્તિની વાસના કરતા દરબારને એક દિવસ એક સિદ્ધ મહાત્માથી ભેટો થયો. સિદ્ધ મહાત્માને દરબારે અંતરની વાત કરી. મહારાજ બોલ્યા, બીજું બધું તો મારે ઠીક છે, પણ શેર માટીની ખોટ છે. સંતો તો જગતના દુઃખનો ઉદ્ધાર કરવા જ જગતમાં અવતર્યા છે. મહાત્માએ દરબાર શેખાવતસિંહને ચામુંડા માતાની પૂનમ ભરવા અને ચામુંડા માતાની આરાધના કરવા કહ્યું. શેખાવતસિંહે નિયમિત રીતે પૂનમ ભરીને દરરોજ ચામુંડા માતાની પૂજા આરાધના કરવા લાગ્યા. વર્ષો સુધી દરબારની શ્રદ્ધા ડગી નહીં. શ્રદ્ધાવાન દરબારને સ્વપ્નમાં આવી માતાજીએ સંકેત આપ્યો અને જણાવ્યું કે હે રાજન, તમારા રાજ દરબારમાં કેસુડાનું વૃક્ષ છે, ત્યાં મારું ઘોડિયું બંધાવજો. એ જગ્યાએ હું તમને મળીશ. સ્વપ્નમાં થયેલી વાતથી ખુશ થતા દરબારે ઠકરાઈને વાત કરી કે આપણે ત્યાં મા ચામુંડા સાક્ષાત અવતાર ધારણ કરશે. તેમને માતાજીના આદેશ પ્રમાણે ઘોડિયું રાજ દરબારમાં કેસુડાના વૃક્ષ નીચે બંધાવ્યું હતું. થોડા સમયમાં સપનાની વાત સાચી પડી. શેખાવતસિંહની રાણીને રાણવાસમાં બે દીકરીઓનો જન્મ થયો. એ જ સમયે કેસુડાના વૃક્ષ નીચેના ઘોડિયામાં પણ એક નાની બાળકી હીચતી જોવા મળી. શેખાવતસિંહને ત્યાં ત્રણ દીકરીઓનો જન્મ થયો. તે દી હલાડીના સીમાડા ખુશીના વાયરે હરખે ચડ્યા હતા. દરબારના આંગણે આનંદના મોજા ઉછળતા હતા. મીઠા વલમના સાથે મીઠાઈથી મોઢા મીઠા થતા હતા. એ પવિત્ર દિવસ વસંત પંચમી. શેખાવતસિંહને ત્યાં દીકરીઓનો જન્મ થયો. એક ગંગાબા, બીજા સોનબા અને સ્વયંભૂ કેસુડાના વૃક્ષ નીચે મળ્યા તે ચેહુબા. ચેહરમાનું મૂળ નામ ચેહુબા હતું. પછીથી કેસુડા જેવા કેસરી વર્ણના હોવાથી કેસરબા એવું હુલામણું નામ પણ રાખવામાં આવ્યું હતું. કેસરબા શૈશવ કાળથી સંસ્કારી અને બુદ્ધિમાન, દરેકને માને પ્રેમ આપે, સદૈવ હસતા ચહેરે દેખાય, વાણી એવી નમ્ર કે સાંભળતા જ હેત જાગે. ચેહરબા એટલે સંસ્કાર, વ્યવહાર અને નિર્મળ પ્રેમનું ખળખળ વહેતું ઝરણું. કેસરબા એટલે ક્ષમા અને સમર્પિત ભાવનાની કરુણા મૂર્તિ. ચેહુબા જુવાન થયા એટલે સૌંદર્ય પણ અપરંપાર હતું. રૂપ રૂપનો અંબાર ચેહરબા સાથે ગંગાબા અને સોનબાના લગ્નની ચિંતા કરતા પિતાજીને ચેહુબાએ જણાવ્યું હતું કે પિતાજી, આપ આ સંસારની મોહ માયામાં અમને ના ઉતારશો. દરેક પિતાને પોતાની દીકરીના લગ્ન કરવાની અને આંગણું પવિત્ર કરવાની ઈચ્છા હોય છે. મેહુબાના લગ્ન વઢિયાર અને કાંકરેજના સીમાડે આવેલા નગર તેરવાડામાં વાઘેલા વંશના યુવાન સાથે કરવામાં આવ્યા હતા. નગર તેરવાડામાં વાઘેલાઓની સંપત્તિનો પાર ન હતો, પણ ચેહુબા સાવ સાદા અને સરળ, કોઈ એવું ન કહે કે આ બાઈ રાજની હશે. ચેહુબા સદગુણી અને આદર્શ નારી રત્ન હતા, પણ સમયની બલિહારી છે. લગ્ન થયા કે તરત તેમના પતિનું મૃત્યુ થયું. દરબાર ગઢમાં તેમના પતિના મૃત્યુનું કારણ ચેહુબાને માનવા લાગ્યા, પણ પતિ ભક્તિ તેમના હૈયે હતી. પ્રભુ ધ્યાનમાં પરોવાયેલા રહેતા. વિશાળ મહેલમાં નોકર ચાકરો હતા, પરંતુ દરેક કામ જાતે કરી લેતા. ધર્માનુષ્ઠાનમાં તેઓ વિશેષ રુચિ ધરાવતા. ભક્તિ એમનું પ્રથમ કર્તવ્ય હતું. શરીર લાવણ્ય અને માધુર્ય જોતા એમનું દર્શન હદકેરું બની રહેતું. દેવી જેવું તેમનું રૂપ જોઈને લોકો અંજાઈ જતા. જોવાનું જોગ એ સમયમાં નગર તેરવાડાથી બહાર અરણ્ય વિસ્તારમાં નીલકંઠ મહાદેવનું મંદિર હતું. આ સ્વયંભૂ મહાદેવના મંદિરે નવનાથથી પર સિદ્ધ પુરુષ સંન્યાસી યોગી ઓગળનાથ બાવાજી ત્યાં આવ્યા. ઓગળનાથજી એટલે સાક્ષાત શિવનો અવતાર ભારતમાં ભ્રમણ કરી હિંગળાજ માતાજીના ઉપાસના કરતા હતા.
હતા. અખંડ.
પીરાનામાં પીરાઈનો વાવટો ફરવનાર, સિદ્ધપુરની કાશીથી પણ પવિત્ર ભૂમિમાં સિદ્ધત્વ પ્રાપ્ત કરી પૂર્ણ સિદ્ધપુરુષ ઓગળનાથ બાપજીએ ઉચનવાળી ધોળાવાળી ધરતીના વિસ્તાર એટલે થળીમાં આવીને આશ્રમની સ્થાપના કરી હતી. ત્યાં નીલકંઠ મહાદેવના મંદિરે ભક્તિના ઓજસમાં ઓજસ પાથરવા લાગ્યા. ચેહુબા પણ આ સાધુની સેવા પૂજા કરવા જતા. ઓગળનાથજી દ્રષ્ટિમાંથી ચુંબકીય તેજપુંજની હેલી વરસતી. એમની નમ્ર બોલી, સુલભ બોધ વચનો, પ્રેમની અમીટ સરવાણી વચનોથી સૌ અચંબો પામતા. તેમની મેધાવી પ્રતિભા વિશિષ્ટ છાપ ઉપસાવતી. પ્રભુ શિવ અને ઓગળનાથજીની પૂજા કરતી વખતે ચેહુબા ખોવાઈ જતા, જાણે કે ગાઢ ગહન સમાધિ ન લાગી ગઈ હોય. એમને પ્રભુ ભક્તિમાં મગ્ન બનેલા જોઈ કોઈ ખલેલ પાડતું નહીં. એમના ભજન કાર્યમાં સૌ સાથ આપતા. ગામની અમુક અભાગન બાઈઓ તેમના નામે જાત જાતની વાતો કરતી.
ચેહુબા હંમેશા ભજન ગાતા રહીને ગવડાવતા રહેતા. નાનાને માન આપે, દુઃખ પડે તોય હસતા હસતા વેઠી લે. ભીતરની વેદનાનો અન્યને અહેસાસ થવા દે નહીં. શિવપૂજા વખતે અસ્તવનો ગાતા ત્યારે ભક્તગણો અને શ્રદ્ધાળુઓ અચંબામાં પડી જતા. સાક્ષાત શક્તિ અવતાર હોય તેવું સ્વરૂપ જોવા મળતું. ભજનનો સૂર મિલાવતા જાય અદ્ભુત અને દિવ્ય વાતાવરણ પથરાઈ જતું. એ સદાચારી, ભક્તિપરાયણ અને વિદુષી માતાનું હેત ત્યારે સૌને હૈયે હેતની હેલી વરસાવતું. વસ્તીમાં આનંદના ગુલાલ ઉડાડતું. ખોરડે ખોરડે જાણે દીવા પ્રગટ્યા. સત્યના તો પારખા જ થાય. ચેહુબાને તો ક્યાં સીમાડાઓમાં જ ઓસજ પાથરવા હતા? એમને તો સમગ્ર દેશમાં ભક્તિનો સંચાર કરવો હતો. કાળક્રમે વાઘેલાઓના એક ભાટીએ રાજની સ્ત્રી કેસરબાને સાધુમય રૂપમાં જોઈને વાઘેલા દરબારોની કાન ભંભેરીને કરી અને સારા ખોટા વચનો કહી ઘણા આરોપો નાખ્યા, પણ આંખોમાં આપની અપકીર્તિ થાય છે આવા કટુવર્ણો એ ભક્તિમય વાતાવરણમાં દ્વેષ અને શંકા કુશંકાએ સ્થાન લીધું. શક્તિને પોતે પ્રગટવાનો સમય પાકી ગયો. દરબારી માણસોએ ભેગા થઈ ચેહુબાને જણાવ્યું, આપ રાજની આબરૂને લાંછન લગાડતા ત્યાં બાવાના આશ્રમે જવાનું બંધ કરશો તો પણ આ તો શક્તિનો અવતાર, સાક્ષાત ચામુંડાનો અવતાર. બીજા દિવસે પોતાના નિત્યક્રમ પ્રમાણે કાંકરેજી ગાયનું દૂધ લઈને શિવને ચડાવવા અને સાધુને પીવડાવવા નીકળી ગયા. આજ્ઞાનું ઉલ્લંઘન જાણી ક્રોધમાં પાછળ પાછળ આવેલા ક્ષત્રિયોએ યુક્તિ કરી કે ગામની વાવમાં ફેંકી દેવા. આશ્રમમાં દરબારના માણસો આવે છે તો એ સમયે ઓગળનાથજી સમાધિમાં લીન હતા. તો માણસો ચેહુબાને બંને બાજુથી બંને હાથે પકડીને આશ્રમની આગળ આવેલ વાવમાં ફેંકી દીધા. ફેંકીને આવેલા વાઘેલા પરિવારના યુવાનો યુવાનોને વળતા આશ્રમમાં આવતા જોઈને મહાત્મા ઓગળનાથજી બાવા પણ ત્યાંથી ચાલવા ગયા. થળીમાં આવેલા મીઠા ઝાડાના ગોડા ઝાડીને ઓળંગીને એક જ જગ્યાએ કુમકુમ પગલાં પડ્યા રહ્યા, અંતર્ધાન થઈ ગયા. હાલે પણ ઓગળનાથના પગલાં જોવા મળે છે. એ દિવસ હતો અષાઢી મહિનાના અમાવાસનો, એટલે કે દિવાસાના દિવસ. આ દિવસે હાલ પણ ઓગળનાથનો મેળો ભરાય છે. ચેહુબાને વાવમાં ફેંકીને આવેલા માણસો જ્યારે ઘરે આવીને જુએ છે તો ચેહુબા પોતાના ઘરે આંગણામાં બેઠેલા હોય છે. ક્રોધથી જવાળા નાખતી આંખો સામે પણ જોવાની કોઈની હિંમત નથી. કોપાયમાન ચેહુબા ત્યાંથી ઊભા થઈ ને નીકળ્યા ને વાઘેલા પરિવારને શ્રાપ આપતા ગયા કે તમારા નગરનું જગર થશે, દરબારોનું છે તે તરગાળાનું રાજ થશે. આમ કોપાયમાન સ્વરૂપ સાથે રાજ દરબારમાંથી નીકળ્યા, કહેતા ગયા, તમે મને જેમાં નાખવા માંગતા હતા તેમાં જ હું જાઉં છું. આવું કહી નગરની મહેલની બહાર નીકળી ગયા. દંતકથા મુજબ નગરની બહારની વાવ જ્યારે ગરકાવ થતા તે એ સમયે કૂવામાં ઉતરતા હતા ત્યારે નગરના રાજા મોતીશાહ વાઘેલા આવીને કગરવા લાગ્યા, અમે પાપી માનવીઓ આપને ઓળખી શક્યા નહીં. માં, આપ તો દેવી છો, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. દરબારના દયામન વચનો સાંભળી અને માફ તો ન કર્યા પણ ઓળખનાથની ઉપાસના કરવાનું કહ્યું. ઓગડનાથ મહાત્માની ઉપાસના કરતા વાઘેલાઓને જ્યાં દીવો દેખાય ત્યાં નગર વસાવજો એવો સંકેત થયો. વાઘેલાઓએ દીવા પરથી દિયોદર વસાવ્યું, જ્યાં હાલ પણ વાઘેલા વંશના રાજપૂત દરબારો વસે છે. પૂજારીના જણાવ્યા મુજબ ગંગાજળિયા કૂવામાં જ્યાં ચેહરમાં એ જળમાં સંચાર કર્યો હતો તે ગંગાજળિયા કૂવામાં ચેહર સાક્ષાત નાગણીના રૂપે દર્શન આપે છે. હાલ આવા કુંડા કળિયુગમાં પણ કૂવાનું પાણી દર રવિવારે અને પૂનમના દિવસે સાત કલરનું જોવા મળે છે. જો કોઈ ભાવિક શંકા કરીને કૂવામાં ઉતરે તો કૂવામાં ચારે બાજુ રંગબેરંગી રોશની થતી હોય છે તેવો આભાસ જોવા મળે છે. દર પૂનમના દિવસે પ્રસાદ હોય છે. ચૈત્ર માસની આઠમના દિવસે માતાજીની જાતર થાય છે. સમગ્ર નગર તેરવાડા નવે નવ દિવસ માતાજીના નવલા નોરતાની ઉજવણી કરે છે. મા ચેહર દરેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવી બે હાથ જોડી પ્રાર્થના કરું છું. જય માતાજી, જય ચેહરમાં.